મિત્રો, પાતોર ગામની પાસે વાલ્મીકી સમાજનો એક નેહડો છે અને આ નેહડામાં લગભગ ચાલીસ જેટલા ઘર છે અને એમાં એક વાલજી કે જે આ નેહડાનું મોટું માથું છે તેમનું પણ ઘર છે અને તેમને ચાર ભાઈઓ છે અને પોતાના પિતા પરસોત્તમ દાદા કે જેમનું અવસાન થયે આજે દસ દસ વર્ષના વાણા વાઈ ગયા છે. અને આજે જ્યારે આ વાલજી કે પોતે તો નાસ્તિક છે, ક્યારેય કોઈ દેવ ધર્મને તો માનતા નથી, પરંતુ એકવાર વાલજી કે જે ખૂબ બીમાર પડે છે અને બીમાર એવા પડે છે કે કોઈ વૈદ હકીમ ડૉક્ટર તેમને બચાવી શકે એમ હતા નહીં. અને જ્યારે ખાટલામાં પડ્યા હતા અને ઓરડામાં પોતાની જિંદગીના જ્યારે છેલ્લા શ્વાસ ગણી રહ્યા હોય છે અને ત્યારે ઘટના એવી બને છે કે દિવસે એક ચામાચીડિયું ઉડતું ઉડતું આવે છે અને આવીને વાલજી જ્યાં સૂતા હતા ત્યાં મોભારે લટકી જાય છે. અને ત્યારે વાલજી કે જે ટગર ટગર આ ચામાચીડિયાને જોઈ રહ્યા છે અને ત્યારે આ ચામાચીડિયું પાંખો ફટફટાવે છે અને તેના મોઢામાંથી લાળ પડે છે અને જેવી લાળ આ વાલજીના કપાળે પડી એની સાથે વાલજી બપોર થતાં થતાં સાજા થઈ ગયા અને જાણે એમના શરીરમાં કોઈ રોગ હોય જ નહીં એવી રીતે તે સાવ સાજા થઈ ગયા. અને આ ઘટના વાલજીએ પોતે નજરો નજર જોઈ હતી. તેથી તેઓ પોતાના જે ચાર ભાઈઓ હતા તેમને બોલાવે છે અને બોલાવીને આ ઘટના વિશે કહે છે. ત્યારે એમના ચાર ભાઈ હસવા લાગ્યા કે વાલજીભાઈ, તમે અમને શું બનાવો છો? આવી ઘટના કોઈ દિવસ બને જ નહીં, આ તમારો એક વહેમ છે. ત્યારે વાલજીભાઈએ પણ આ વાતને એક વહેમ ગણી લીધો. આજનો દિવસ પૂરો થઈ ગયો. બીજો દિવસ થયો ત્યારે ફરી એ જ સમયે એ જ ચામાચીડિયું એ જ જગ્યા ઉપર આવીને બેસી જાય છે. ત્યારે આ ચારે ભાઈઓને ફરી બોલાવવામાં આવ્યા અને પછી તેઓ ઘણી કોશિશ કરે છે, પરંતુ તે બહાર નીકળતું નથી. અને આમ કરતાં કરતાં લગભગ એક મહિના સુધી આ ઘટના લગાતાર બને છે અને એક મહિના પછી ચારેયના સપનામાં આ ચામાચીડિયું આવે છે અને આવી અને પોતે એટલું જ કહે છે કે હું કોણ છું, તમે મને ઓળખી શકો તો ઓળખી બતાવો, અને હા, મેં તમારા વાલજીને મરતા બચાવ્યો છે, હવે મને ઓળખો હું કોણ છું. ત્યારે આમ જ્યારે આવું સપનું આવ્યું ત્યારે હવે આ ચારે ભાઈઓ ભેગા થયા અને વાલજીને કહે છે કે ભાઈ, તમારી વાત સાચી છે અને આ કોઈ દેવી છે, પરંતુ આ કયું દેવ છે એ આપણે જાણવું પડશે, આમ જાણ્યા વગર આપણને ખબર ન પડે. ત્યારે તેઓ નક્કી કરે છે કે આપણે આપણા ગામના ભુવાને બોલાવી લાવીએ.
અને આમ પછી તેઓ એમના ગામના ભુવાને બોલાવે છે અને વાલજીભાઈના ઘરે પાટ માંડે છે. અને પાટ માંડી અને ભુવો ધૂણવા લાગ્યો અને ઘણી બધી વાતો તે કરે છે, પરંતુ એ વાતમાં કાંઈ દમ હોતો નથી. અને વાલજી કહે છે કે માં, અમને ખાલી એટલું જણાવો કે આ રોજ વહેલી સવારે અમારા ઘરના મોભારે આ ચામાચીડિયું બની અને કઈ માતા આવે છે, ખાલી અમને એનું નામ અને એનું ઠેકાણું બતાવો. ત્યારે એ ભૂવો એ નથી બતાવી શકતો. આખરે એ ભૂવો કે જે ત્યાં સુધી નથી પહોંચી શકતો અને બીજા દિવસે તેઓ પાડોશી ગામના ભૂવાને બોલાવે છે અને તે પણ ઘણી બધી વાતો તો કરે છે, પરંતુ જ્યારે આ દેવનું નામ લેવાનો સમય આવે છે ત્યારે તે આડી અવળી વાતો કરવા લાગે છે અને એ પણ આ દેવનું નામ નથી લઈ શકતો. ત્યારે હવે તેઓ સમજી ગયા કે જેવા તેવા ભુવાની વાત નથી. અને પછી તો વાલજી અને એમના ચારે ભાઈ કે જ્યાં એમને ખબર પડે કે અહીંયા માતાજીનો બાણાદારી ભુવો રહે છે, ત્યાં પોતે બળદગાડું લઈને પહોંચી જાય છે. અને પછી તેમને એક ભુવા દ્વારા એવું જાણવા મળે છે કે એમના જે મોભારે આવીને લટકે છે ને ચામાચીડિયું બનીને, એ માતા સિકોતર છે. ત્યારે તેઓ ઘરે આવે છે અને તેઓ આજે તો આ ચામાચીડિયાને ફૂલોથી વધાવે છે ને કહે છે કે માં સિકોતર, તું અમારા આંગણે કેમ આવી છે? તું અમારા ઘરની દેવ છે કે પછી કોઈએ તને અમારા ઉપર દુઃખ આપવા માટે મોકલી છે? આમ કહીને તેઓ ઘણા બધા પ્રશ્નો કરે છે. પરંતુ આજે રાત્રે જ્યારે વાલજીના સપનામાં એ ચામાચીડિયું ફરી એટલું જ કહે છે કે વાલજી, તને ભુવાએ ભરમાવ્યો છે, હું કોઈ સિકોતર નથી, મને ઓળખી બતાવ હું કોણ છું. ત્યારે લગભગ એક મહિના ઉપરનો સમય વીતી ગયો છે અને ઘણા ભુવા ભક્તો અને તેમણે સાધુ સંતોને પણ બોલાવી દીધા, પરંતુ કોઈ એ નથી જણાવી શકતા કે આ કઈ માતા છે અને અહીંયા આપણા ઘરે આવી અને કેમ રોજ સવારે બેસી જાય છે, આપણે એનું શું બગાડ્યું છે. અને આજે તો આ વાલજી હવે કંટાળી ગયા છે અને પોતે કે જે એમના ચારે ભાઈઓ અને એમની પત્નીઓ બધાને ભેગા કરી અને આજે તો વહેલી સવારે બેઠા છે. અને જેવું આ ચામાચીડિયું ઉડતું ઉડતું આવી અને જેવું મોભારે લટકે છે, એની સાથે એમનો આખો પરિવાર આ માતાજીને વધાવા લાગ્યો અને પછી કહે છે કે માં, તું કોણ છે અને તારું અમને પ્રમાણ આપ, કારણ કે જો આમને આમ ચાલતું રહેશે તો અમારી પેઢી પૂરી થઈ જશે અને પછી તને કોઈ નહીં માને. અને મને ખબર છે કે તે મને વાલજીને ખાટલેથી ઊભો કર્યો છે, માટે તું દેવ તો રક્ષા માટે જ આવ્યું છે, પરંતુ તારું સાચું નામ દેખાડ, અમે તારા બોલનો તોલ કરીશું. આમ જ્યારે વાલજીનો આખો પરિવાર જ્યારે આ માતાને કગરે છે ત્યારે વાલજીની નાની બારેક વર્ષની દીકરી છે તે હાકોટો કરીને ધૂણવા લાગી અને ધૂણતા ધૂણતા એટલું કહે છે કે વાલજી, હું તારા ઘરે આવીને બેસું છું ને એનું કારણ એ જ છે કે તારા ઘરમાં કોઈ દુઃખ નથી આવવા દેતી. ત્યાં તો વાલજી અને એમના ચારે ભાઈઓ લાકડી પડે એમ આ દીકરીના પગમાં પડી ગયા ને કહેવા લાગ્યા કે માં, આજે તું આવી છે ને તો તારું નામ, ઠામ ને ઠેકાણું અને તું કેમ આવી છે એ બધું કહેતી જજે માં. ત્યારે આ દીકરી એટલું જ કહે છે કે કહેવા તો બધું જ આવી છું, પરંતુ મારી વાતને માનશો ખરા? ત્યારે વાલજી કહે છે કે કેમ ના માનું, તે મને મરતા બચાવ્યો છે તો તારી વાત તો માનવી જ પડશે ને. ત્યારે આ દીકરી વાત કરે છે કે તો હે વાલજી, અને આ વાલજીના પરિવારને કહું છું સાંભળો, તમારા પિતા પરશુરામ દાદા દસ વર્ષ પહેલા એમનો દેહકાળ થઈ ગયો છે, પરંતુ તેઓ અહીંયા જ્યારે આ નેહડામાં રહેવા આવ્યા એ પહેલાં તેઓ અહીંયાથી બીજી જગ્યાએ રહેતા હતા. આ વાત સાચી કે ખોટી? ત્યારે વાલજી કહે છે કે હા માં, એ વાત તો સાચી છે, પરંતુ એને અને તમારે શું લેવા દેવા? ત્યારે આ માતા કહે છે, તમારા પિતા પરસોત્તમદાસ કે જેઓ પોતાની જવાનીમાં જ્યાં રહેતા હતા ત્યાં તેઓ ગાયો ભેંસોને ચરાવવા માટે વનવગડે જતા હતા અને એ વનવગડામાં એમને એક રબારી માલધારી સાથે એમની મિત્રતા થઈ જાય છે. અને ત્યારે એ રબારી કે જે માતા ચામુંડાનો બાણાદારી ભૂવો હતો અને તે એની ગાયો છૂટી મૂકીને ચાલ્યો જતો, ત્યારે તમારા દાદા એમ પૂછતા હતા કે માલધારી, તારી આટલી બધી ગાયો ભેંસો તું આમ છૂટી મૂકી વગડે અને ચાલ્યો જાય છે તો તને ડર નથી લાગતો કે કોઈક એને ચોરી જશે? ત્યારે તે કહે છે કે હે પરસોત્તમભાઈ, મારી આ ગાયો ભેંસોની રક્ષા મારી વીસ ભુજાળી ચામુંડા કરે છે અને રોજ મને સપને આવીને વાતો કરે છે, તો પછી આવી ઝળહળતી જ્યોત જેની સાથે હોય એને વળી આવી ગાયો ભેંસો ચોરાવાનો ડર ક્યાંથી હોય? અને આમ આ માલધારી અને પછી તમારા દાદા વચ્ચે ગાઢ મિત્રતા બંધાય છે. અને પછી એકવાર આ મિત્રતાને મિત્રતામાં જ્યારે એકવાર માલધારી કહે છે કે હવે તમે આ જગ્યા મૂકીને હવે બીજી જગ્યાએ તો જઈ રહ્યા છો અને અહીંયા ચરામણ પૂરું થઈ ગયું છે, પરંતુ કોઈક દિવસ મળજો તો ખરા. ત્યારે તમારા દાદા પરસોત્તમ દાદા એટલું કહેતા હતા કે હે માલધારી, મને એક ઓરતો છે અને હું તારી ચામુંડાને મારી સાથે લઈ જવા માગું છું. મારે આવું દેવ જોઈએ છે, કારણ કે આવા દેવ વગર દુનિયા જીતી ન શકાય. ત્યારે આ રબારી માલધારીએ માતા ચામુંડાનું એક સવા ત્રણ ઇંચનું ફળું તમારા દાદાને આપ્યું હતું કે લો, આ ફળાને તમારી સાથે રાખજો તો માતા ચામુંડા તમારી સાથે છે એવું તમે માની લેજો. અને આમ પછી તમારા દાદા કે જે પોતાની પાઘડી બાંધતા ને એમાં મને ચામુંડાને બાંધી અને પછી તેઓ રોજ વનવગડે જતા. અને પછી હવે તેઓએ અહીંયા આ નેહડો બાંધ્યો અને ચાલીસ જેટલા ઘર થયા, પરંતુ પોતે એકલા તો ભક્તિ કરતા ને મારું ભજન કરતા અને વન વગડે ગમે ત્યાં મને જમાડી લેતા, પરંતુ તેમણે ક્યારેય તમારા સુધી એ વાત ના પહોંચાડી કે હું માતા ચામુંડાને લઈને આવ્યો છું અને એ માલધારીનું દેવ છે. અને આમ કરતાં કરતાં દાદાએ પોતાની આખી જિંદગી સેવા પૂજા તો કરી અને જ્યારે તેમનું અવસાન થયું અને તમે એમને જ્યાં જમીનમાં એમને સમાધિ આપીને એની સાથે મારું ફળું હતું અને હું માતા ચામુંડા ત્યાં જ ઊભી રહી ગઈ છું અને ત્યાં જ ભટકું છું અને ત્યાર પછી મને કોઈ પૂજતું નથી, મારી કોઈ સેવા પૂજા કરતું નથી. ત્યારે આટલા શબ્દો સાંભળીને વાલજી કહેવા લાગ્યા કે માં, આ બધી વાત અમને કેમ ખબર નથી, તે અમને ક્યારેય કેમ ના કહ્યું? ત્યારે માતા ચામુંડા એટલું કહે છે કે તમને બીમાર પાડનાર હું જ હતી અને બીમાર પાડી અને પછી મને એમ થયું કે જો કદાચ તમને કાંઈ થઈ જશે ને તો મારા પરશુત્તમ દાદાની ભક્તિને ઠેસ પહોંચશે, એટલે તમારે ત્યાં હું ચામાચીડિયું બનીને આવી અને તમારા ઘરના મોભારે લટકી અને તમને સાજા કર્યા હતા. ત્યારે વાલજી કહે છે કે તારી વાત તો સાચી, પરંતુ હવે અમારે શું કરવાનું? ત્યારે માતા ચામુંડા એટલું જ કહે છે કે જ્યાં તમારા દાદાને સમાધિ આપી હતી ને ત્યાં જઈ અને મારો દીવો પ્રગટાવી અને અહીંયા મને લઈને આવો અને તમારા આંગણામાં મને બેસાડો, હું ચામુંડા તમારી રક્ષા કરીશ. ત્યારે આ વાલજી કહે છે કે ના માં, એમ અમે તને ના લાવીએ, કારણ કે ક્યાંક રસ્તામાં બીજું કોઈ દેવ સાથે આવી જાય તો અમારે તો લેવાના દેવા થઈ જાય, એના માટે માડી તું જ અમારી સાથે આવશે. અને જો તું વીસ ભુજાળી ચામુંડા હોય ને માલધારીની જ દેવ હોય ને તો અમને એવો પુરાવો આપ કે જેનાથી અમને બધાને આંધળો વિશ્વાસ આવી જાય. અને ત્યારે મારી વીસ ભુજાળી ચામુંડા એટલું જ કહે છે કે વાલજી, તને પુરાવો તો આપું અને એવો પુરાવો આપું કે દુનિયામાં મારું અને તારા દાદાનું નામ અમર થઈ જાય. અને જ્યાં તમારા દાદાને સમાધિ આપી હતી ત્યાં પહોંચી અને એક દીવો મૂકજો અને એમાં ઘીવાળી દિવેટ કરીને મૂકજો. અને હે વાલજી, જો વગર અગ્નિ ચાપે જો કદાચ ત્યાં દીવો પ્રગટાવું ને તો એમ માનજે કે હું એક વિષ ભુજાળી માલધારીની ચામુંડા બોલી હતી અને પછી મને વધારે સવાલ કરતો નહીં અને તારા આંગણે લાવીને બેસાડજે. અને પછી જો તારા આખા પરિવારમાં અને આ નેહડામાં જો કોઈનો વાળ વાંકો થવા દઉં ને તો મને ચામુંડાને ફટ કહેજો બાપ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલું મોભારે બેઠેલું ચામાચીડિયું ઉડીને ચાલ્યું જાય છે.
ત્યારે હર કોઈ માણસો ચોંકી ગયા અને કહે છે કે આ તો ચામુંડા કહેવાય અને ચામુંડાની કોઈ દિવસ પરીક્ષા ન લેવાય, અને હવે જો ચામુંડા આવો દીવો પ્રગટાવે ને તો તો એની સેવા પૂજા જરૂર કરાય. અને આમ વાલજી અને એના ચાર ભાઈઓ જ નહીં પરંતુ નેહડાના ચાલીસ ઘરોના માણસો ત્યાં પહોંચે છે. અને ત્યારે મારી વીસ ભુજાળી ચામુંડા કે જે આવો ચમત્કાર રચે છે અને ત્યાં દીવો આપોઆપ ઝળહળી ઉઠે છે. અને ત્યાર પછી વાલજી પોતાના ઘરે માતા ચામુંડાને બેસાડે તો છે, પરંતુ એ ચામુંડા પરશુત્તમ દાદાની ચામુંડા તરીકે પૂજાય છે અને મારી વીસ ભુજાળી ચામુંડા હજારો પરચા પૂરે છે. મિત્રો, આવા ઇતિહાસ છે આપણી દેવીઓના. તો મિત્રો, આવા જ ઇતિહાસોને રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.